Welcome to YouTube channel Ramesh Kaila. અગાઉના વિડીયોમાં આપણે ચાઇલ્ડ હેલ્થ નર્સિંગના સરસ મજાના ઓબ્જેક્ટિવ જોયા. ખૂબ સરસ મજાનો તમામ વિદ્યાર્થીઓ તરફથી પ્રતિસાદ મળ્યો છે. આ વિડીયો સિરીઝમાં આપણે કોમ્યુનિટી હેલ્થ નર્સિંગના તમામ પ્રકારના ઓબ્જેક્ટિવને કવર કરશું. તો તમામ મિત્રોને નમ્ર વિનંતી છે કે વિડીયો અંત સુધી નિહાળજો અને આપના મિત્રો સાથે ચોક્કસ શેર કરજો. તો ચાલો જોઈએ community health nursing part one, ખાલી જગ્યા પૂરો. પીએનડીટી એક્ટ ખાલી જગ્યા સાલમાં આવ્યો તો ઓગણીસો ચોરાણું. ટીબીમાં ખાલી જગ્યા સારવાર અપાય છે તો ડોટ્સ. ફાઇલેરિયામાં ખાલી જગ્યા સર્વે કરવામાં આવે, નાઇટ સર્વે. કોઈ પણ કામની શરૂઆત કરતા પહેલા ખાલી જગ્યા કરવું જરૂરી છે. આયોજન લખો કે પ્લાનિંગ લખો, બંને સાચું પડે. ટીવી એક કોમ્યુનિકેશનનો ખાલી જગ્યા પ્રકાર છે તો વન વે પ્રકારનું કહેવાય, ટીવી વન વે પ્રકાર. ત્યાર પછીની ખાલી જગ્યા, ખાલી જગ્યાની વસ્તીએ સબ સેન્ટર હોય છે તો ખાલી જગ્યાની વસ્તીએ એક સબ સેન્ટર હોય છે. અહીંયા આદિવાસી વિસ્તાર નથી આપ્યું કે સામાન્ય વસ્તી નથી આપી, તો ત્રણ હજારથી પાંચ હજારની વસ્તી એક સબ સેન્ટર હોય એવું આપણે લખી શકાય. પીએચસીના હેલ્થ ટીમના લીડર ખાલી જગ્યા હોય છે, મેડિકલ ઓફિસર. વિશ્વ આરોગ્ય દિવસ ખાલી જગ્યાના દિવસે ઉજવાય, સાત એપ્રિલ. હાથી પગો એટલે કે ફાઇલેરિયાને ખાલી જગ્યા સાલ સુધીમાં નાબૂદ કરવાનો ધ્યેય છે તો બે હજાર પંદર. ગ્રામ્ય કક્ષાએ પ્રથમ સંદર્ભ સેવા તરીકે ખાલી જગ્યા છે તો પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, કારણ કે સબ સેન્ટરમાંથી આપણે પેશન્ટ રિફર કરી અને પેલી એક પેલી કઈ જગ્યાએ મોકલીએ તો પીએચસી પર. ત્યાર પછીની ખાલી જગ્યા છે રાષ્ટ્રીય ગોઈટર પ્રોગ્રામ હેઠળ ખાલી જગ્યા આપવામાં આવે છે તો આયોડાઇઝ સોલ્ટ, આયોડાઇઝ નમક. એક અર્બન હેલ્થ સેન્ટર ખાલી જગ્યાની વસ્તી ચલાવવામાં આવે છે, પચાસ હજાર. હાલમાં વપરાતી પંચગુણી રસીનું નામ ખાલી જગ્યા છે, પેન્ટાવેલેન્ટ. ઓરીની રસી સાથે વિટામિન એનો પહેલો ડોઝ ખાલી જગ્યા યુનિટ આપવામાં આવે છે તો કેટલો આપવામાં આવે? એક લાખ ઇન્ટરનેશનલ યુનિટ. સઘન રસીકરણ માટે હાલમાં ખાલી જગ્યા કાર્યક્રમ અમલમાં મૂકવામાં આવેલ છે, મિશન ઇન્દ્રધનુષ્ય. કેવું આવશે? મિશન ઇન્દ્રધનુષ.
એક એફએચએસ ખાલી જગ્યા આરોગ્ય કર્મચારીનું સુપરવિઝન કરી શકે છે. અહીં ઘણી વખત ચારથી છ, ઘણી વખત છ થી આઠ લખો તો પણ સાચું પડે. ચારથી છ આરોગ્ય કર્મચારી એટલે કે એફએચડબલ્યુનું સુપરવિઝન કરે. નીપી એ ખાલી જગ્યા પ્રોગ્રામના નિયંત્રણ માટેનો પ્રોગ્રામ છે. નીપી એ એનિમિયા છે, National Iron Pulse Initiative Programme કહેવાય, તો એ નીપી છે. હાથી પગો પગાને ખાલી જગ્યા સાલ સુધીમાં નાબૂદ કરવાનું બે હજાર પંદર ઓલરેડી આવી ગયું, કારણ કે ઘણી વખત અહીં ખાલી જગ્યાઓ દરેક પેપરની ખાલી જગ્યાઓ આપણે લીધેલી છે, જે રિપીટેશન થાય છે એને પણ એ ખાલી જગ્યા આપણે રિમૂવ કરી નથી, જેથી તમને પણ ખ્યાલ આવે કે એકને એક ખાલી જગ્યા કેટલી વખત પૂછાતી હોય. ગ્રામ્ય કક્ષાએ પ્રથમ સંદર્ભ સેવા તરીકે ખાલી જગ્યા છે, તો આ પણ બીજી વાર પૂછાણી, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર. સ્કેબીઝની ટ્રીટમેન્ટ માટે ખાલી જગ્યા દવા વપરાય છે. સ્કેબીઝ એટલે ખસ, તો બીબી લોશન. કેવું આવે? B B lotion, benzoin benzathine lotion. Next ખાલી જગ્યા છે, પૂર્વ પ્રાથમિક શિક્ષણ ખાલી જગ્યા ખાતે આપવામાં આવે છે. તો બાળકને પૂર્વ પ્રાથમિક શિક્ષણ ક્યાં આપવામાં આવે? આંગણવાડીમાં. ગ્રામ્ય વિસ્તારમાં જન્મ નોંધણી ખાલી જગ્યા કચેરીમાં કરવામાં આવે છે, તો ગ્રામ પંચાયત. હોમ વિઝિટથી ખાલી જગ્યા કેર આપી શકાય, બેઝિક કેર, બેઝિક તમામ કેર આપી શકાય. ભારતમાં અંધાપાનું મુખ્ય કારણ ખાલી જગ્યા છે. કેટરેક્ટ લખો તો ઇંગ્લિશ કહેવાય, મોતિયો લખો તો બી ચાલે. એક ફિમેલ હેલ્થ સુપરવાઇઝર ખાલી જગ્યા ફિમેલ હેલ્થ વર્કરનું સુપરવિઝન કરે, તો અહીં ફરી ખાલી જગ્યા આવી ચારથી છ. પલ્સ પોલિયો પ્રોગ્રામમાં રસીની ગુણવત્તા જાળવવા ખાલી જગ્યા પદ્ધતિનો ઉપયોગ થાય છે. કોલ્ડ ચેઇન, શીત શૃંખલા, ગુજરાતીમાં કહીએ તો શીત શૃંખલા કહેવાય, કોલ્ડ ચેઇન. ઓરલ થ્રશની સારવાર માટે ખાલી જગ્યા દવા વપરાય છે, તો જેન્સન વાયોલેટ. સ્કેબિસની ટ્રીટમેન્ટ માટે ખાલી જગ્યા દવા વપરાય છે, પાછી ફરીને ખાલી જગ્યા પૂછાણી, બીબી લોશન. એક અર્બન હેલ્થ સેન્ટર ખાલી જગ્યા વસ્તીએ ચલાવવામાં આવે છે, પચાસ હજાર. તો મિત્રો, આ હતી કેટલીક ખાલી જગ્યા અને આવા જ સરસ મજાના આપ જો વિડીયો જોવા માંગતા હોય અને પૂરા પ્રશ્નોના જવાબ જોવા માંગતા હોય તો પ્લે સ્ટોરમાં જઈ અને માસ્ટર માઇન્ડ એજ્યુ એપને ડાઉનલોડ કરી અને તમામ પીડીએફ આપ જોઈ શકો છો. કોઈ પણ પ્રકારની તકલીફ માટે છન્નું જીરો ચૌદ જીરો નવ આઠ સાત છ પર આપ કોન્ટેક્ટ કરી અને પૂછી શકો છો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આવા જ ફરી આપણે ભાગ બેમાં નવા ખાલી જગ્યા, ખરા ખોટા અને તમામ પ્રકારના જોડકાઓ પણ લેશું. તો ચોક્કસ આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આપણા મિત્રોને ચોક્કસ જણાવજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.